હાલો મિત્રો, જય માતાજી, કેમ છો? તો આજે આપણે આવી ગયા છીએ આંબરડી સફારી પાર્કમાં. તો આંબરડી સફારી પાર્કનો ગેટ તમે જોઈ શકો છો કે કેવું સુંદર મજાનું ગેટ બનાવેલું છે. તો તમે જોઈ શકો છો, આ આંબરડી સફારી પાર્ક છે, તેનું ગેટ કેવું સુંદર મજાનું, મોટા મોટા હરણા મૂકેલા છે, ત્યાં વાંદરા પણ છે. તો તમે જોઈ શકો છો કેવું સુંદર મજાનું ગેટ છે. ત્યાં મોટા બધા સિંહ પણ મૂકેલા છે. તો તમે જોઈ શકો છો મિત્રો, આ આંબરડી સફારી પાર્કનો ગેટ કેવું સુંદર મજાનું ગેટ બનાવેલું છે. ત્યાં પાણી પણ પડે છે. તો તમે જોઈ શકો છો કેવું સુંદર મજાનું ત્યાં પાણીના ફુવારા પણ બનાવેલા છે. તમે જોઈ શકો છો, મોટા મોટા હરણા વાંદરા પણ મૂકેલા છે. તો તમે મિત્રો જોઈ શકો છો. તો આંબરડી સફારી પાર્કમાં સુંદર મજાનું ગેટ છે, પણ અંદર પણ ફરવાનું સરસ મજાનું. તો તમે જોઈ શકો છો. તો આજનો વિડીયો કેવો લાગ્યો, લાઈક, શેર, કોમેન્ટ જરૂર કરજો.